ઉદય ડોડિયા ને એની બેન જાગૃતિ ડોડિયા,
હા.
એને ઈ છોકરી ઉઠીને હવે એની બેન કુંવારી છે, મા બેન અમે ગાયરું દીધી, પછી મેં દીધી હામે હામે.
ના ના, એ તો એના સંસ્કાર બતાવે તો એ બરોબર છે.
કેમ કે ઓલું એને એમ થાય કે આને ગાયરું આવડતી નથી, એટલે મેં એની બેન જાગૃતિ ડોડિયા છે ને એને જેટલી ગાયરું આવડતી હતી ને એવી બધી મેં હામે હામી દીધી.
હમ.
મેં એને એમ ન થાય કે આવડા લોકોને કાંઈ ખબર ન પડે ગાયર એટલે શું કહેવાય.
ના ના, એ હોય સો ટકા બરોબર છે.
હા, એટલે એની બેને જેટલી ગાયરું બોલી ને એટલી બધી મેં કુંવારી હતી તોય દીધી.
હમ.
અને ઈ છે
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ પર એક કાઠી યુવકનો ફોન આવે છે, જેની અંદર મિત્રો કાઠીભાઈ છે જે તે મનસુખભાઈ રાઠોડનું એક ભુવા દ્વારા અપમાન કરવામાં આવ્યું હતું, તેને લઈને તેમને અવાજ ઉઠાવ્યો છે અને તેઓ મેદાને આવ્યા છે. તેમજ મિત્રો, મનસુખભાઈ રાઠોડનું અપમાન કરનાર એક ભુવા સામે તેમને લાલા કરી છે. તેમજ મિત્રો, શું કહ્યું આવો સાંભળીએ આ ભુવા વિશે અને આ ભુવાએ મનસુખ રાઠોડનું કઈ રીતે અપમાન કર્યું હતું. શાંતિથી સાંભળો રેકોર્ડિંગ. એ પહેલા મિત્રો, ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
માતાજી.
ભાઈ ઓલા ને મેટર છે એ કઈ ફોન ઉપાડતો નથી ઓલો ઉદય ભુવાજી,
હા,
એનો કઈ વહીવટ કરો ને ભલા મને યાર.
એનો વહીવટ કરવાનો હોય?
તો કેશ બેશ કરો યાર, એ જેમ ફાવે ગાળ્યું બોલે.
ઈ તો એના પોતાના કર્મ હોય ને એમાં આપણે હું લેવા દેવા.
ના ના, એ વાત સાચી યાર, મા બાપને સંસ્કાર બતાવતો હોય.
હા, ઈ એને જેના ઘરે જેવું હોય એવું બતાવે.
ના ના, એ વાત સાચી.
સંતના સંતના ઘરે જાવ સંતવાણી હોય, ખાટકી વાળા જાવ તો ત્યાં પાડા કપાતા હોય, મિસ્ત્રી ઘરે જાવ લાકડા કપાતા હોય.
વાહ, બરોબર છે મનસુખભાઈ, બરોબર છે.
એમ જેના ઘરે જેવો ધંધો હોય એવું એ કરતા હોય, એનાથી આપણે શું બોલવાનું?
ના ના, એ વાત બરોબર છે.
હા, એના ઘરે એવું જ હાલતું હોય, એવું વાપરતા હોય તો એમાં એના ઘરનો માલ છે, એ આપણો જ નથી.
ના ના, એ વાત બરોબર. એમને કંઈક કાયદા કાનૂન કંઈક કરાય તો ખરા ને યાર એનામાં.
હા, એ તો અરજી બરજી ની તો બધું ફરિયાદ તો કરી દીધી હોય.
વાહ મનસુખભાઈ વાહ, બરોબર છે.
કેમ કે અમારે તો સીધી ફરિયાદ આપી દીધી, પછી પોલીસ જાણે નહીં જાણે.
ના ના, બરોબર છે.
હા
એમાં હું એના ધંધા બંધા બધું બંધ થઈ ગયો ને એ કારણે આપને આ ગાળો બાળો દેતો હોય,
હા
કારણ કે એના જે ધંધા હોય એ બધા બંધ થઈ ગયા હોય.
હા.
બરોબર છે. એ
હમ.
હું લાલાવદરથી બોલું.
ક્યાંથી?
લાલાવદર, લાલાવદર.
લાલાવદર. ઈ ક્યાં?
હા, અમરેલી પાસે
ઠીક ઠીક. આપણે કઈ સમાજમાંથી બોલો?
કાઠી દરબાર.
કાઠી દરબાર. હા હા. એટલે એમાં તમારું નામ શું કીધું?
હલો,
હા, તમારું નામ નામ શું કીધું?
વિજય વિજય
હા, વિજયભાઈ આખું નામ દેવું પડે દાદા.
વિજયભાઈ ખોડુભાઈ દરબાર.
હા, અને લાલાવદર. કાઠી કાઠી દરબાર ક્યાં દરબાર?
હા, કાઠી દરબાર.
હા હા હા, એટલે એમાં એવું છે વિજય વિજયભાઈ ને,
હા.
વિજયભાઈ એમાં એવું છે કે એના પોતાનો સ્વભાવ એવો હોય એટલે એ બોલતા હોય, આપણે એમાં બોલવાનું ન હોય.
ના ના ના, એ વાત સો ટકા સો હોય સો ટકા.
કેમ કે ઈ ઉદય ડોડિયા ને એની બેન જાગૃતિ ડોડિયા,
હા.
એને ઈ છોકરી ઉઠીને હવે એની બેન કુંવારી છે, મા બેન અમે ગાયરું દીધી, પછી મેં દીધી હામે હામે.
ના ના, એ તો એના સંસ્કાર બતાવે તો એ બરોબર છે.
કેમ કે ઓલી એમ થાય કે આને ગાયરું આવડતી નથી, એટલે મેં એની બેન જાગૃતિ ડોડિયા છે ને એને જેટલી ગાયરું આવડતી હતી ને એવી બધી મેં હામે હામી દીધી.
હમ.
મેં એને એમ ન થાય કે આવડા લોકોને કાંઈ ખબર ન પડે ગાયર એટલે શું કહેવાય.
ના ના, એ હોય સો ટકા બરોબર છે.
હા, એટલે એની બેને જેટલી ગાયરું બોલી ને એટલી બધી મેં કુંવારી હતી તોય દીધી ને ઈ છે ડોડિયા, એટલે અમે મામા ફૂઈમાં વરી.
હમ. હા, એ બરોબર.
હા, એટલે ભાઈ કુંવારી છે ને તારે ઘર બાંધવું હોય તો આપણે તું તારે ગોઠવી નાખ્યું, એટલું આપણે ગોઠવણી કરી, કેમ કે અમારા મામા ફૂઈમાં વરે છે.
એ અમારે મામા ફીમાં જ વળે.
હા, એટલે મેં જાગૃતિ ડોડિયાને કીધું ઘર બાંધવું હોય તો ગાયરું, કેમ કે આપણે એનો અંગત સંબંધ હોય તો ગાયરું દેવાય, એમને કોઈ દેવાય
ના ના, એ વાત બરોબર છે.
નહીં. એટલે જાગૃતિ રહી ને એ અમે મામા ફૂઈના થાય.
ના ના, એ બરોબર છે.
હા, એટલે હું એન મામાનો છોકરો થાવ ને એ મારી ફૂઈની છોકરી થાય, એટલે અમે બે કીધું તારે ઘર બાંધવું હોય તો આપણે હવે આટલી બધું આપણે ખરાબ વાતો કરવી હોય તો હવે પછી ઓલા કોઈ રાખે નહીં તો કદાચ આપણે ઘર બાંધવું હોય તો મેં બાંધી લેવું એમ. એટલે ઉદય ભગવાન મેં કીધું કે ભાઈ તારી બેનને મારી હારે ઘર બાંધવું હોય તો આજથી હું તારો બનાવીને તું મારો હાળો, અને તારી બેન રહી મારે, અને આમ થાય એ અમારે ઘરે અટણ બીજી બાઈ રહી એ એની બેન જ થાય.
બરોબર છે. હમ.
હા, એટલે આપણે ગોઠવું અમારા મામા ફૂઈમાં વરે.
હવે મનસુખભાઈ, તમને હું એક બીજી વાત કરું.
હા
એક આ મારી વાત હું તમને નામ નહીં દઈ શકું.
હા,
એક પેલાના એક બેન હળગીને ઓફ થઈ ગયા છે.
શું થઈ ગયું?
એક બેન હતા ને એ હળગીને ઓફ થઈ ગયા છે.
પણ એમાં એવું છે ભાઈ, એ હરગીન ઓફ થઈ ગયા છે, બે મકાન છે, બીજા માળે રહે છે, એમાં સરનામા વગર કાંઈ થાય નહીં. ઓલું તમે નામ વગરની વાત કરો એ કેવી રીતે તમારે તમારે સેટ કરવું?
તમે પેલા મારી વાત તો સાંભળો મનસુખભાઈ.
અરે સાંભળું છું, એમાં ના નથી પાડતો.
હવે એ જે બેન હળગીને ઓફ થઈ ગયા છે ને એ એક બેનના પિંડમાં આવે છે.
હા,
એ સાચું કે ખોટું એ તમે મને ખાલી કહો.
એ ખોટું.
બસ હોય સો ટકા. હાલો બરોબર, હાલો એ જ મારે જાણવું હતું.
કેમ કે એનું કારણ છે કોઈ હરગીન મરી જાય તો તો પછી આટણા આવડા કેનાલોમાં ડેમમાં બધે માણસ ઓલા આપઘાત કરી કરીને પ્રેમી પંખીડાઓ મરી જાય છે, તો ત્યાં ડેમમાં બધે એના પારિયા બેહાડવા પડે, ત્યાં સિકોતરના સિકો પૂરેપૂરે ના ડેરા કરવા પડે. કેમ કે આવડા તો રોજ ડેમમાં, આજી ડેમમાં કેટલા માણસો મરી ગયા છે પ્રેમી પંખીડાઓ.
બરોબર બરોબર છે, બરોબર છે, બસ એ જ મારે.
તો તો એ ડેમમાં બધીને જીવ ગયા હોય કે ન ગયા હોય?
બસ બરોબર છે, બરોબર છે મનસુખભાઈ.
તો પછી ત્યાં કણે પિતૃનો હવન કરવો પડે કે ન કરવો પડે? ત્યાં ડેમ ખાલી થતું જ નથી, હવે કરવો કેવી રીતે?
ના ના, બસ એ જ એક મારે જાણવું હતું. બરોબર, ચાલો બરોબર.
એટલે એ બધા છે ને ભાઈ ગલકા બેહાડેલા છે, એટલે અમે એમાં કાંઈ માનતા હોય નહીં. કોઈ એક્સિડન્ટમાં ઘણા જગ્યાએ અકસ્માતમાં કેટલા માણસો મરી જાય છે, ત્યાં કોઈ રોડમાં હાઈવેમાં કીધું ડેરી
ના ના બરોબર છે. એમાં શું થયું ખબર છે?
રોડ રસ્તા અને આરએમસી ની મંજૂરી લીધી કે દાદા અમે મંજૂરી દ્યો, મારા મારા બાપો મરી ગયો તો મારે ડેરી કરવી રોડમાં.
ના ના બરોબર. એમાં શું થયું ખબર છે?
હા
એ જે બેન હતા ને એ ધૂણા
હા હા
ધૂણાને એને મારું કીધું કે આ જે વિજયસિંહ છે કે એને કેટલી છોકરીઓ વાત કરતો હતો ને કેટલી છોકરીઓના આંતરડા બાળ્યા છે, આંતરડી બાળી છે.
હા હા
પછી મેં એને એમ કીધું કે એ જે ધૂણે છે એને કે મારા સપનામાં આવીને કે હું કરિયાણા જે જે ગામ છે હું હાલીને આવીને કે
હા
એ રીતની વાત હતી.
એ બધી અંધશ્રદ્ધા છે. તમારી ઉંમર કેવડી છે?
મારી ઉંમર છે અઠ્યાવીસ વર્ષની.
અઠ્યાવીસ. એટલે હજી બાળ, હજી તમે હજી તમે સગા બાળ ઉંમર જ કહેવાય, એટલું બધી ઉંમર ન કહેવાય. પણ એટલે એમાં એવી લપમાં નહીં પડવાનું કે જેથી કરીને મગજનું ઓલું થઈ જાય. છોકરીઓ હારે પ્રેમ હોય, પ્રેમ તો કોઈ પણ વ્યક્તિને હોય, પણ પ્રેમ છે એ ઈચ્છાથી હોય, પ્રેમ બળજબરીપૂર્વક ન થાય.
બસ
બળજબરીપૂર્વક પ્રેમ કરવા જાવ તો ઓલો હેમંત ચાવડા રહ્યો ને વકીલ છે, તોય ઓલી છોકરી એને એની આબરૂની પટ્ટી બગાડ નાખી.
બરોબર છે, બરોબર છે.
હા, ધ્રોલનો છે સમજ્યા, હેમંત ચાવડા કરીને.
હા
હા, હવે એને ઓલી છોકરીને પ્રેમ હતો અને પતી ગયો. હવે એને ગમે છે કે આનામાં મગજની બીમારી છે ને માનસિક જેવો છે, એટલે છોકરીને ખબર પડી ગઈ કે કેમ કે પ્રેમ કરવા ટાણે ખબર ન હોય, પછી જીવન જીવવા ટાણે ખબર પડે કે આ તો લોકલ બ્રાન્ચ છે.
હા બરોબર છે, બરોબર છે.
સમજી? અમુક ઠેકાણે છોકરી એના ઓલા બધા જોઈને પ્રેમ કરતી હોય,
હા હા બરોબર છે, બરોબર છે.
પણ તરિયું તપાસે માનસિક નીકળે. એટલે શું થાય, એટલે ઓલો હેમંત ચાવડા ગાંડા જેવો નીકળ્યો, એટલે ગાંડા જેવો હોય તો એનો કોઈ છોકરી પ્રેમ કરે
ના ના બરોબર છે.
ન કરાય. એટલે ઓલી સુમિતા કાર્યકર છે એમાં જામનગરની, એને કીધું કે હવે મારે તારે નથી રાખવો પ્રેમ.
હોય હમ
આવડો કે મારી હારે રખડતી હતી, રખડતી હતી એ તો એની ઈચ્છા હતી એટલે રખડતી, પણ હવે ઈચ્છા નથી.
બરોબર છે.
તમારે ને મારે દોસ્તી હોય, પણ કદાચ દોસ્તીમાં દગો થાય તો માણસ મિત્રતા તૂટી જાય.
હા બસ બીજું આ હોય સો ટકા.
એમાં કઈ હવે આ તો કઈ હું તને બદનામ કરું એટલે મારી ભેગી રહે, ઈ તોય તાડો ઈ તો નહીં રે, પણ બીજું કોઈ છે એ તારું ઘર નો બાંધે.
ના ના હોય સો ટકા એ વાત સાચી, બરોબર છે.
એટલે આ અડધા પિતૃ જે થાય ને એની ઈજ્જત જાય એટલે થાય.
એટલે આ જે જે આ જે બે જે ઓફ થઈ ગયા એ ધૂણે છે ને યાર મનસુખભાઈ,
ઈ કઈ સમાજના છે?
એ તો મનસુખભાઈ સોરી ભાઈ તમને હું નહીં કહી શકું,
હમ
કારણ કે જે આ જે સમાજના છે એ ધૂણે છે બરોબર. તમને એક કોક ઓલો ઉદય કોક કરીને હતો રંગપુરથી, એમનો ફોન આવ્યો હતો.
ઉદય ડોડિયા ઈ ભૂવો છે એલા.
એ નહીં એ નહીં એ નહીં મનસુખભાઈ, તમારે કોક ઓલો ઉદય મયાત્રા કરીને જો ને ફોન આવ્યો હતો રંગપુરથી.
હા, ઈ મને યાદ ન હોય ભાઈ, મારા રોજના ચાર પાંચ ઓડિયા વાયરલ થતા હોય એક દીના,
હા
એટલે મને ખ્યાલ રહી નહીં.
કોક જો ને કોક કાઠી હોય કોક કહેતો હતો.
હશે.
હા ભાઈ ઈ જે વાત કરતો હતો એ અહીંયા રંગપુરનો જ કોક છે, હું એને ઓળખું છું.
હમ
એટલે ઈ એમ કહેતો કે કોઈ કોઈ એનો ભૂવો છે અને માથામાં હાકડો મારે.
એ માથામાં હાકરું તો હું મારું છું, હું તો ઘાટલેટથી જગી જાઉં, હાકરું મારું બધું કરું છું. એ અમારી કલા છે, એ કોઈ દેવી નથી. દેવી હોય તો હાકરું મારવાની જરૂર નથી. સોનાના દાણા ને બુટિયા ને એવું કઈ કાઢો ને લગડિયું,
<laughs> વાહ મનસુખભાઈ, બરોબર છે.
એના માથામાં હાકરું મારે તો આપણે શું ફેર પડે?
આપણે ભાઈ જોવા મળે ફેર ન પડે.
હે એ તારે મોઢા હાકરું લઈને તેલમાં હાથ નાખીને એની કરતા તેલના ઘાણા ચાલુ કરી દે એટલે માઈ ગયા તેલના ડબ્બા ભરાય ત્રણ પચીસો ત્રણ હજાર રૂપિયાનો ડબ્બો છે. તેલના હાથ હાથ ખોવાની જરૂર છે, તેલ કાઢવાની જરૂર છે?
વાહ મનસુખભાઈ, ના ના બરોબર છે.
મારે જેટલા ભૂવા મારી ઝપટે સીડ્યા ને એને તેલ હાથ નાખવાને બદલે એનું તેલ મેં કાઢ્યું.
એટલે ઈ લઈ ધૂણતા બંધ થઈ ગયા મનસુખભાઈ,
હે અને અત્યારે ભાઈ વિજયભાઈ અટાણે તમારા કાઠી દરબારો અઢારે વર્ણ મને ચાહે છે, કેમ કે અમારી પાસે વર્ણ વ્યવસ્થા જાતિ ભેદભાવને અમે માનતા નથી.
એને બધું જળ લઈ. ના ના એ બરોબર છે.
એટલે એ બધું આવું હોય. પછી આમાં જે જેની માન્યતા જે જે કોઈ એની રીતે કરતા, દેવી પૂજક હોય એ માતાજીની ડીંગો લઈને રખડતા હોય તો આપણે એને કઈ ના ન પાડવાની હોય.
ના ના એ તો એનું આસ્થાનું પ્રતીક છે.
એ એનું આસ્થાન. તમે ઊંધા પડો તેલમાં હાથ ખોવો તમારા બાપનું કાંઈ જાતું? હાથે તમારા, તેલય તમારું, હાથ ખોવાય તમારે, અમારા બાપનું જાય.
ના ના એ બરોબર.
હું હવે જે બુદ્ધિ વગરના હોય એ તમે માને ન કર. અમે તેને કહીએ કે આ માનસિક બીમાર છે, તેલમાં હાથ નાખી થાય હું ના, તેલમાં હાથ નખાય કાંઈ ખોવા.
ના એ હોય સો ટકા બરોબર.
આ તો ઓલી પ્રજાને એમ કે મારી પાસે દેવી છે અને જો તેલમાં હાથ નાખું તો મને કાંઈ થતું નથી, એટલે ઓલે ભરમાવા હાટું થઈને તેલમાં હાથ ખોવાના.
ના ના બરોબર છે.
સમજી ગયા? માથામાં હાકરું નાખે એટલે ઓલી બાયું બિચારીયું ભરમાય, ઓહો આની પાસે કાંઈક હશે. હવે તારે ઘરે ખાવા ખીચડી નથી એમાં ધ્યાન દે ને, હાકરું મારી થોડી ખીચડી થવાની.
ના ના બરોબર છે.
હા,
એટલે એમને મનસુખભાઈ,
અને પ્રેમ જે છે ને ભાઈ, એ કોઈ હાકરું મારવા પ્રેમ ન થાય, એ તો અમુક બાયુની મજબૂરીથી એને ફસાવે.
ના ના હોય સો ટકા.
બાકી પ્રેમ તો નજર સે હોતા હે યાર.
ના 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 બરોબર છે.
તમારી અદાથી થાય, તમારી કલાથી થાય, તમારા અવાજથી થાય. કોઈ શબ્દ પ્રેમ થઈ જાય, કોઈ તમને કહું દૈહિક પ્રેમ થઈ જાય, માણસને જોવાથી પ્રેમ થઈ જાય.
ના ના હોય સો ટકા. ના ના બરોબર છે.
પ્રેમના પ્રકાર કોઈ નક્કી જ નથી. કોઈ દાંડિયા રસ રમવા જ થઈ જાય.
ના ના એ વાત રાઈટ છે.
હા, ખાલી વોટ્સઅપમાં વાતો કરવા પ્રેમ થઈ જાય. પ્રેમ થવાનું કઈ એક એક ઠેકાણું થોડું છે, ક્યાંથી થાય એનું નક્કી જ નથી. આ તો સિગમ છે, ક્યાંથી સોટા ટીબી નો રોગ છે ભાઈ, એટલું રહેવાનું.
હા હોય હોય.
નકર એમાં શું છે કે એવું જરીક હવામાન ખરાબ થાય તો રોગ લાગે.
ના ના બરોબર છે.
એટલે આ બધા પ્રેમના પ્રકાર હોય, એમાં કઈ ધૂણો એને પ્રેમ કરે એવું ન હોય.
એટલે મનસુખભાઈ મારે એ જ જાણવું હતું એક આ ઉદયનું ને એક ઓલો જે બેન ધૂણે છે ને એનું હોય સો ટકા એ તમે વાત જે કરી હાવ એટલે હાવ રાઈટ કરી.
એ બધી એને આમ આમે તો એ બધી અંધશ્રદ્ધા માની છે. આ બધા સિવિલ હોસ્પિટલમાં રોજ માણસોના પીએમ બુ રોમ હોય ત્યાં આગળ બિચારા પીએમ કરે છે, એને કોઈ દી સપનામાં ન આવ્યો. આન થાય દસ જણે દોઢસો જણાના પીએમ થતા હોય છે સિવિલ હોસ્પિટલમાં.
ના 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 હોય સો ટકા. તમે જે બધું જે કામ કર્યું, ઓલો ગેસ વાળો તમને કંઈક ફોન આવ્યો હતો દેવી પૂજકનો હમણાં, હજાર રૂપિયા તમે ગૂગલ પે કર્યા.
હા, હા,
બહુ બહુ એટલે બહુ રેડી કામ કર્યું મનસુખભાઈ તમે યાર.
કેમ કે એવા નાના માણસો દબીને હું એમાં એવા લપ કરવાની હોય. અમે તો કહીએ એટલે એ બધી વસ્તુ ખોટી છે. પીએમ રૂમની અંદર જાવ ને તો હાવ ગાંડા જેવા હળી ગયેલા ને બળેલા ને તમે કહો કદરૂપાન એ બધાના પીએમ બિચારાને અમારી સમાજ વાલ્મીકી સમાજ ને એ બધી નાની સમાજો કરે છે.
હા હોય હોય સો ટકા.
તો એને કોઈ દી પૈંડમાં ન આવ્યું,
ના ના હોય સો ટકા.
એનું સપનું ન, કેમ કે એનો ધંધો થઈ ગયો ડોહો.
ના ના બરોબર છે.
આપણે એક દી જો એ પીએમ જોઈ જાય ને તો આપણે એને ખાવું ન ભાવે.
ના ના રાઈટ વાત છે.
કેમ કે ઈ અંદર ગંદકી વાળું હોય, અંદર તમને કહો હળેલ હોય, અંદર દાઝી ગયેલું હોય, અંદર તમને કહો સરિયું મારી દીધી, અકસ્માત વાળા હોય, પગ તૂટી ગયેલા હોય, લોહી લોહાણ ભર્યા હોય. હવે એ બધું આખો દી જોઈએ તો આપણે ખાવું કેમ?
ના ના હોય સો ટકા ઈ.
પણ એને રોજનું થઈ ગયું એટલે એને જમવા બે એટલે એને ભાવે. કેમ કે એને હેબિટ પડી ગઈ ને આપણે કોક દી જોઈએ એટલે આપણી આંખું ફાટી રહી.
હા એ વાત રાઈટ છે મનસુખભાઈ.
સમજી ગયા? એમ જેને બાપા રોજનો ધંધો થઈ ગયો એને કાંઈ દુઃખ ન હોય એમ. એટલે એવા બધા ગાડી પાસીને હોય એમાં પડતા હોય, આપણે પડાય નહીં. અને ઉદય ડોડિયા રહ્યો ને એ તો ખીમડિયા દાદાનો ભૂવો હતો ને એની બેન જે રહી ને આવડિયા જાગૃતિ ડોડિયા, આ ઈ કુંવારી છે ને કઈક નોકરી કરે છે, એ કઈક રાપર વેરાવળમાં ફરિયાદ કરવા ગઈ હતી, મને ગાયરું દીધી છે.
હા
તો ફોન તે કર્યો છે, તે કરીને ગાયરું ચાલુ કરી દીધી હોય.
હા
મોરે મોરો આવે તો ભટકાય, બે ની ભટકાય.
બરોબર છે. એ મનસુખ કે ભાઈ
અટાણે દેવા જ ખાવાનું બીજરાજદાન કીધું ભાઈ મોરે મોરો દેવાની વાત છે, તો જાગૃતિ કીધું હાલ મોરે મોરો આવત, બીજું હું વાત.
બરોબર છે.
જાગૃતિ સામે આવત મોરે મોરો દેવાની વાત છે. હવે હવે છે ને ટાઇટલ બદલી ગયું, હમણાં દેવા જ ખાવડે નવું પડ્યું મોરે મોરો.
હા હા.
હવે મોરે મોરા સિવાય બીજી વાત નહીં, આવવા જ વાત.
એમને એ પછી મેં આ જે કોલ રેકોર્ડિંગ સાંભળ્યું એનું, એ જે ઇન્સ્ટાગ્રામમાં બોલતો હતો ને એ પછી મેં એને કેટલા ફોન કર્યા પણ એને ફોન જ ઉપાડ્યો નહીં.
કોણે
આ ઉદય ડોડિયા એ ફોન ઉપાડતો નથી.
ઈ હવે ઉપાડીને લીંડી કાઢને કીધું. તમારે જેવા બધા જાગૃત છોકરા હોય, યુવાનો હોય, એ બધા ફોન કરતા હોય ને. આજે તમે મને માનો છો, મારે તમે કાઠી દરબાર છો, પણ તમને તમારા દિલમાં મારી જગ્યા છે એ મહત્વની વસ્તુ છે. હું ભલે કઈ આ રૂપાળા જોઈને કોઈની કિંમત ન હોય, જેને શબ્દ પારખું હોય, જેને માણસની કિંમત હોય, એ એને ફોન કરવાના જ છે.
બસ બસ. ના ના એ જ વાત છે મનસુખભાઈ. મેં એને એ જ મેં કીધું કે તું એક વાર મેં જો મનમાં મેં ફોન ઉપાડ, મેં કેટલા ફોન કર્યા એક વાર એને ફોન ઉપાડ્યો નથી મનસુખભાઈ.
એટલે એવું છે. એને ઓલા આકુભા કાઠીએ ગાયરું દીધી.
હા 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 એ
ઘણા દરબારો એને કાઠી દરબારોએ બહુ ફોન કર્યા કે મનસુખભાઈ તે ગાયરું દીધી ને એની છોકરી વિશે બોલ્યો તો એને લગભગ અઢારે વરણ વારે ફોન કર્યો.
હા
હા, કે બધી સમાજ, કેમ કે આજે સમાજની એકતા, સમાજની સમાનતા ઈ જાળવી રાખવું ઈ તમારો ધર્મ છે.
બરોબર છે મનસુખભાઈ.
હા ભાઈ, કાંઈ વાંધો નહીં ભાઈ વિજયભાઈ, હવે તમારે કદાચ તમે આ બાબતમાં રિંગ કરી એમાં તમારી જો કદાચ વાણી સ્વતંત્ર ઉજાગર કરવા માટે થઈને તમારી જે સંવાદ છે એ મૂકવા માટે તમારી મંજૂરી હોય તો તમારો ફોટો મોકલજો સાહેબ.
વાંધો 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 વાંધો
હા, એ તમારી મંજૂરી હોય તો, નકર મૂકવું એ જરૂરી નથી.
ના નહીં, કાંઈ વાંધો નહીં.
તમે તમારી મોજ હોય, કેમ કે આ તો જગતને આ દુનિયાને ખાલી શબ્દના ઉચ્ચારણો આપવાના છે.
તમે મેં તો મનસુખભાઈને એ હાટુ ફોન કર્યો, મેં બધું ગાળ હું કામ બોલ્યો. એકવાર એને હારે ભેટો નથી થતો, એ કે ફોન નથી ઉપાડતો. મેં કીધું ખાલી એકવાર ફોન ઉપાડ લે, હું તને રૂબરૂ મળી જાઉં. પછી ફોન જ નથી ઉપાડતો.
એમાં એમાં શું છે ભાઈ, એ બધી લોકલ બ્રાન્ચ હોય. જે માણસ અભદ્ર વાણી વાપરે, હવે એની બેન રહીને જાગૃતિ ડોડિયા, ઈ મા બેન હામી ગાડું કાઢી. હવે ઈ કેટલી કેટલી હારા માણાની દીકરી, કુંવારી દીકરી કોઈ દી આમાં પડે? તમારે વાણિયા વેપારીની છોકરી હોય અને જે વીઆઈપી છોકરી હોય ને, તમે કોઈ પણ મોટી બજારમાં કે ગોંડલમાં ક્યાંય સિટીમાં તમારે કીધે જરીક અડે ને એટલે સોરી કહીને વહી જાય.
બરોબર છે.
શું કે સોરી સોરી ભાઈ સોરી એમ કે, શું કે, એમ તો ભૂલ તમારી હોય તો સોરી કહીને વહી જાય. અને જો હલકીના પેટની દીકરી હોય ને એમાંય જો તમારે અડી ગઈ ગાડી તો તર લે વાયડીનો નાગીરાનનો, લે અહીંયા જો તો મને ગાડી અડી વાયડીનો વાંદરીનો, એટલે તમારે માન લો કે બિયારણ હલકું છે.
હા, હોય સો ટકા મનસુખભાઈ, હોય. હવે કામ.
વીઆઈપી માણસ, સજ્જન માણાનું સોરું કોઈ દી સજ્જનતા મૂકે નહીં અને હલકીનું સોરું કોઈ દી સજ્જન બને નહીં સાહેબ. કોલસાને ઉજળો કરો ને એને ગંગા નદીમાં ધો તો એ કાળી પાણી કાળું કરે, કાંઈ ઉજળું ન થાય, કદી ન થાય કાગડા.
વાહ ભાઈ વાહ, બરોબર છે મનસુખભાઈ.
હા, ઈ કાંઈ ઉજળા થાય બાપુ?
ના બરોબર છે.
એમ એની એની ભાષા હલકી હોય, જેના મા બાપ હલકા હોય એનામાં કોઈ દી ન થાય. નકર અમે જો ભાઈ હું તમને કહું, આ જો અમારી વાણીની કિંમત કરનારા હોય તો તમે કાઠી દરબાર જો તો તમને પેટમાં ભર્યું, કેમ કે ઈ તમને શબ્દની કિંમત છે, તમને ખાલી માણસની સમજણની કિંમત છે. એટલે બાકી નકર હું ક્યાં ઘરે ઘરે ટપાલ લખવા ગયો છું કે તમે મને ચાહો.
ના ના બરોબર, હોય સો ટકા બરોબર છે વાત છે.
જો ભગવાન રામ કોઈ દી કોઈને ઘરે ઘરે કીધું નથી કે મારા વખાણ કરજો. કૃષ્ણ ભગવાને કોઈ ઘરે ઘરે ટપાલું લખી નથી કે તમે મારા વખાણ કરજો, એના ગુણના વખાણ છે. રામચંદ્ર ભગવાન ગુણના વખાણ છે, હનુમાનજીના ગુણના વખાણ છે.
હા,
આ જગતમાં જેટલા જેટલા હારા ગુણ કરી ગયા એ બધાને કોઈને ઘરે ટપાલું લખી નથી, જગત એના વખાણ કરે.
હોય સો ટકા મનસુખભાઈ, હોય સો ટકા.
એમ જેના ગુણ હોય એ વખાણ કરે. બાકી એની જેવા એક ઓલો નાગદાન ઓલો કરણ દેવી પૂજક, હવે બે જણા મદદ કરે છે, હવે એનો જોઈ લ્યો કેવી કિંમત, એનામાં કોમેટું જોઈ લ્યો,
ના ના બરોબર છે.
એમાં દસ જણા કોમેટું મારે બધા ભુવા જ હોય. કોણ હોય
હા હા, હોય સો ટકા.
એની અંદર? કેમ કે ઈ કંપનીના માણસો હોય.
કારણ કે એના ધંધા જે હોય એ બંધ થઈ ગયા હોય.
હા, તમે મને ગાયરું દેવા વાળા એટલે માની લેવો કે આ દેવીનો સોર હોવો જોઈએ,
હા હા, હોય સો ટકા.
આ માતાજીનો ભૂવો હોવો જોઈએ. કેમ કે ઈ જ ગાયરું કાઢે, કેમ કે એને ખબર હોય કે આને મનસુખભાઈને પાચન નથી થતું, કેમ કે એને ખમકારા કરવા છે, એટલે એ ખમકારા માથે એને આ મારા શબ્દો નડતા હોય.
બરોબર છે, બરોબર છે, હોય સો ટકા.
તમે નડો ક્યારે કે એના ધંધા ઉપર ખોટ જાય.
હા હા હા, કારણ કે ધંધો જે હાલતો હોય બંધ થઈ ગયો, આવો બંધ થઈ ગયો.
હા, અટાણે ઈ ઉદય ડોડિયાના એની બેન ના આખું ઘર ગાયરું કાઢે છે ને બહારાટી બોલાને ફરિયાદો કરવા થોડે છે. એને ખબર છે કે આ એક ઓડિયાના હિસાબે અમારો ખીમડિયો મુઠ્ઠીઓ વારી ગયો, અમારી દેવીને પાટલો ફેરવી નાખ્યો, પ્રજા આવતી એ બંધ થઈ ગઈ, માણેના બૂસ માર્યા એ સાબિત થઈ ગયા. ઓલી બાઈ ભાવનગર વાળી બેન છે એને ફોન કર્યો તો એને બિચારીને પૈસા ન દીધા. આ બધી એની દુકાનમાં ઘા થયો એટલે એ મને ગાયરું કાઢે, તમને કહો મારવા થોડે, તમને કહો હારા નરું બોલે, કેમ કે એને ખબર છે કે હવે અમારું હાવ પતાવી દીધું, કેમ કે તમારો ધંધો બંધ થયો.
ના ના, હોય સો ટકા એ મનસુખ હોય સો ટકા.
એટલે મતલબ એની બજાર હતી ઈ માર્કેટમાં તકલીફ પડી,
હા હા,
ખીમડિયા દાદાની માર્કેટ ખોટી થઈ,
બરોબર છે.
એટલે આવું બધું થતું હોય. ભલે વિજયભાઈ તમારો ફોટો મોકલો.
હોય સો ટકા બીજું વાંધો.
ઓકે સાહેબ, ઓકે, thank you.